જખવની અર્ચન કંપની મજૂરોનું શોષણ કરી રહી છે જે સંદર્ભે આજે કંપનીના મેનેજરની મુલાકાત લેવામાં આવી હતી પંદર દિવસનો સમય આપ્યો છે પંદર દિવસમાં મજૂરોની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અર્ચન કંપનીને તાળાબંધી કરવામાં આવશે લખન ધુવા સંસ્થાપક બહુજન આર્મી દ્વારા જણાવાયું છે મસ્કત બનો દુબઈ વિનો સીસલ વિનો મની જગ્યા તમે લગાવો એટલો પગાર બાકી કચ્છમાં લોકલ મિલનું ખપે અને આજે ગામ બજારાની એકલી વસ્તુ થઈ ગયા કે ભાઈ એતાની પણ અબલાસી રોજગારી જે આંદોલનથી શરૂઆત થઈ બો શિક્ષણથી ગયા આરોગ્યથી ક્યાં અને ખાલી આધી કંપની ગાને અબલાસીને જીત્યું પણ કંપની બચાવી દીધું હોય અને અન્યાયને મની સામે ખાલી મની કે ખ્યાલ આવે અને બાકી બારાવા બારાવાની કે પણ પંદરો ડી સમય ડું તો પંદરો દી પૂઠિયા બરોબર એ કાલત કરીને સત્યાવીસની ટી તારીખની વીચ મજા એવો સમય ત્યાં એ વીચ મજા એ ડાયરેક્ટ નત કરીએ કંપનીના ગેટ જેટલા ભણવા બંધ કરી દેજો અન્ય આગેવાઈ આ કંપનીમાં નોકરી કરીએ તો કંપની નોકરી નત કરીએ ભાઈ ભાઈ મણી ખાઈને બરોબર ને રોજગારીનો સવાલ રોજગારી હું શિક્ષણ મિલકત આરોગ્યમાં પૈસા ખર્ચે તર હો એવું ગામની હાલત ન રહ્યો સે

જનતા હે નેક્ષ ક જનતા